હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. સવાર થઈ ગઈ છે અને નાસ્તો કરવા હવે બેસી અને ઉઠીને હિંચકે બેઠી છું. મમ્મી નાસ્તો બનાવે છે. મમ્મી નાસ્તામાં ભાખરી બનાવે છે. અહીંયા તૈયાર માથે નાસ્તો કરવાનો હોય મમ્મીના ઘરે આવીને, એટલે મજા જ આવે બેસવાનું, આરામ કરવાનો, નિરાતે ઉઠવાનું. અમે જમવા બેઠા છીએ. આજે બધાય છે જમવામાં, મારા ભાઈ ને બધાય. શાક છે, દાળ છે, પાપડ છે, ખમણ છે, ગુંદાનો સંભારો, રસ. આજે મારા ભાઈ ઘરે છે એટલે ફૂલ મેનુ હોય. દર્શનને બધુંય જોઈ, ખમણ ને ઢોકળા ને બધું. નહીં દર્શન, જમવા માંડો. અહીંયા જો લીંબુ શરબત બને છે. લીંબુ શરબત પીને જાય મોલમાં. ગરમી એટલી છે એટલે આમ તરસ જ લાગ્યા રાખે. હાલો લીંબુ શરબત પીવા બધાય. મારા ભાભી ને ભાઈ બે જો લીંબુ શરબત બનાવે છે. ક્રિસ્ટીને મેળામાં જવું છે કે મેળામાં હાલો, મેળામાં હાલો. હવે ક્યાં એના મામા લઈ જાય, મેળામાં કે મોલમાં જોઈએ. શરબત બહુ મસ્ત બનાવ્યો છે મારા ભાભી. એને એક ગ્લાસ પીવો તો પણ લાગે છે એવું કે બે ગ્લાસ પીવાઈ જશે, વધારે બનાવ્યો ને. લીંબુ શરબત જાજો બનાવ્યો છે ને, હજી આપજે, એકમાં પૂરો નહીં થાય. બહુ મસ્ત બનાવ્યો છે. લેટ થાય છે, કઈ છે કે ઊભો થા તો મારો ભાઈ ઊભો નથી થતો, ફોનમાં ગેમ જ રહીમાં રાખે છે. મારા મમ્મી એ રાડું પાડે છે. અને મારો મોટો ભાઈ કેવો અડાયો, બધાને લીંબુ શરબત બનાવીને પીવડાવ્યું અત્યારે, અને આ ફોન જ નથી મૂકતો. લીંબુ શરબત પીવું હોય તો લઈ લે દર્શન તારું, નહીં તારું હું પી જઈશ હવે. પછી તારી માટે નહીં રે, પછી કેતો નહીં. અમે વયા જશે તને મૂકીને મોલમાં. હવે ઉર્વશી જલ્દી કરો, મોડું થાય છે. મારો ભાઈ બગાડીને બેઠો નહીં બધું. અમે ડીમાર્ટમાં ગયા હતા. ડીમાર્ટમાં અમે શોપિંગ કરી છે બધાય. ને ક્રિસ્ટી અહીંયા જો વગાડે છે ઊભી ઊભી. જો ટ્રોલીમાં બેસી ગઈ છે ક્રિસ્ટી. એ ક્રિસ્ટી, અમે બિલિંગ કાઉન્ટરમાં પહોંચી ગયા. હજી ઉર્વશી તો આવી જ નથી શોપિંગ કરીને. હજી શોપિંગ કર્યા રાખે છે ઉર્વશી તો.
ક્રિસ્ટી બ્રાઉની ખાય છે, બ્રાઉની મગાવી એને. કેવી છે ક્રિસ્ટી? મોલમાંથી બહાર આવી ગયા છીએ. 6 વાગવા આવ્યા તોય એટલો તડકો છે હજી. અહીંયા રાજકોટમાં તડકો અને ગરમી બહુ જ હોય, વાત જ જવા દે. અમે રસ્તામાં અહીંયા કોલ્ડ ડ્રિંક્સ પીવા ઊભા છીએ. અત્યારે ગરમી એટલી થાય કે કોલ્ડ ડ્રિંક્સ પીને તો આમ કંઈક ઠંડારક થાય, મજા આવી જાય. જો બધા દુપટ્ટા રાખેલા છે અહીંયા મોઢું બાંધવા અત્યારે તડકામાં. અહીંયા જો બે ભાઈઓ લીંબુ સોડા લઈને આવે છે. અમે મોલમાંથી આવી ગયા છીએ ને રૂમમાં અત્યારે બેસી ગયા છીએ એસી ચાલુ કરીને. થોડીક વાર હમણાં રેડી થશી, અમારે મનોરથમાં જવાનું છે એટલે હવે થોડીક વારમાં રેડી થઈ ત્યાં બેસી લઈ થોડીક વાર. અત્યારે ગરમી બહુ છે એટલે અત્યારે નથી જવું, થોડાક મોડા જ જાસી. અમે મનોરથમાં જવા નીકળી છીએ. મારો ભાઈ પણ સાથે આવે છે. હું ને મારો ભાઈ બે જાય છીએ અને ક્રિસ્ટી આવે છે સાથે.
કારણ કે શિવરાત્રી, મહાશિવરાત્રીએ જન્મ થયો એટલે શિવરાત્રી તો
અમે મનોરથમાં આવી ગયા હતા. અહીંયા મારા જેઠાણી ને મારા નણંદ ને મારા સાસુ ને અમે બધા જો બેઠા હતા મનોરથ. અને આ ઢાઢ લીલા ચાલુ થઈ ગઈ હતી. આ કમલેશભાઈની ઢાઢ લીલા છે, જોવાની બહુ જ મજા આવે.
આઈ વેલી આવો, મારી હાહુને સમજાવો. એક કાન વેલી આવો.
ઘરે જાય છીએ. મનોરથમાંથી મસ્ત ઠંડો પવન આવે છે. આખો દિવસ ગરમીને બફાઈ ગયો છે, ઠંડો પવન આવે છે મસ્ત. દર્શન ગાડી ચલાવે છે એટલે આપણે પાછળ બેઠા છીએ. મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.